નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરતથી આપઘાતની વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મહિલા નાયબ મામલતદારે પોતાના બેડરૂમમાં ગળે ફાંસો ખાઈને મોત મીઠું કર્યું છે. હિનિશા પટેલ ઓડપાડા મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના રાંદેરા વિસ્તારમાં નાયબ મામલતદાર હિમિનિશા પટેલ પોતાના બેડરૂમમાં દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપઘાતની ઘટના તેમના પોતાના નિવાસસ્થાને બનતા ચકચાર મચી ગઈ છે. હિનિશા પટેલ ઓડપાડના મામલતદાર કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા. મૃતકના પતિ પણ ઓલપાડ પ્રાંત કચેરીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ પર છે. ઘટનાની જાણ થતાં રાલેદા પોલીસે તરત જ સ્થળ પર પહોંચી છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસને હાલ સુધી કોઈ સુસાઇડ not મળી આવી નથી. આપઘાત પાછળનું ચોક્કસ કારણ હજુ અસ્પષ્ટ છે. જો કે પોલીસ દ્વારા તમામ દિશામાં તપાસ કરવામાં આવી રહ્યું છે. ઘટના વહીવટીતંત્રના વર્ગમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.